નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે.
નાગરિકો પાસેથી માસિક ભાડેથી મેળવેલ ફોરવ્હીલ વાહનો બારોબાર સગેવગે કરવાના ગુનાઓ કરનાર અને અંકલેશ્વર ખાતેના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા અઢી વર્ષથી નાસતો ફરતો રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector NG જાડેજાના ટીમે નાસતા ફરતા આરોપીને શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગોલ્ડન ચોકડી નજીક સંગમ હોટલ પાસેથી શંકાસ્પદ ઇસમ નામે દિવ્યરાજસિંહ વિજયસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ તેત્રીસ, રહેઠાણ પ્રતાપકુંજ સોસાયટી, કારેલીબાગ, વડોદરા નાઓને શોધી કાઢેલ. આઈસમની પૂછપરછ અને તેના સંબંધેની ખાતરી તપાસ દરમિયાન આઈસમ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા અઢી વર્ષથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચ આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર સિટી પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં દેવરાજસિંહ વિજયસિંહ ચૌહાણ.